તો શાળામાં અભ્યાસ કરતા અને સગીર વયના બાળકોને શાળામાં વાહનો લઈ જવું ભારે પડી શકે છે. અમદાવાદની શાળાઓમાં નિયમ વિરુદ્ધ વાહનો લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ સામે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. કચેરીને ધ્યાને આવ્યું હતું કે અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર હસ્તગત કેટલી શાળાઓમાં બાળકો ગેરકાયદેસર રીતે ગેરવાળા વાહનો ચલાવતા શાળાએ પહોંચે છે, જેમાં કેટલાક બાળકો બેદરકાર બની કાયદાની વિરુદ્ધ જઈને વાહનો હંકારતા હોય છે. જેથી કચેરી દ્વારા તેના હસ્તગત તમામ શાળાઓને સૂચના અપાઈ છે કે જો કોઈ બાળક ગેરવાળું વાહન લઈને આવે તો તેના વાલીને બોલાવી વાહન ન આપવા માટે સૂચના આપવામાં આવશે.
શાળા કક્ષાના વિદ્યાર્થીઓ છે એ ગેરવાળું વાહન ચલાવવા માટે એલિજિબલ હોતા નથી અથવા તો 25 સીસીથી ઉપરનું. તેમ છતાં ક્યારેક એવું ધ્યાને આવેલ છે કે બાળકો, વિદ્યાર્થીઓ આવા વાહનો લઈને નીકળે છે, અકસ્માતનો ભોગ બને છે અને એનું પરિણામ તેમનું સમગ્ર પરિવાર, શાળા અને સમગ્ર તંત્રએ ભોગવવાનું આવે છે. પોતાની શાળામાં આ પ્રકારે કોઈપણ વિદ્યાર્થી અનધિકૃત વાહન લઈને ન આવે તે સુનિશ્ચિત કરવા અમે જણાવ્યું છે. આને અન્વયે અમે આનુષંગિક રીતે આગામી સપ્તાહમાં આરટીઓ અધિકારીની મદદથી, ટ્રાફિક પોલીસની મદદથી શાળા કક્ષાએ એક ચકાસણીની ડ્રાઈવ પણ હાથ ધરીશું અને સૂચના બાદ પણ જો આવા વિદ્યાર્થીઓ ધ્યાને આવશે તો તેમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા તેમની સામે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.